મિત્રો, યુટ્યુબમાં આપણે કઈ ટાઈપના વિડીયો બનાવે, એટલે કે યુટ્યુબમાં આપણે કઈ રીતની મહેનત કરવી જેથી આપણને મિત્રો સફળતા મળે, તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. હું તમને એવી માહિતી આપવાનો છું કે તમે યુટ્યુબની અંદર જો મહેનત કરો છો, પણ કઈ રીતે મહેનત કરો છો, તમારી ખુદની છે, બીજાનું કન્ટેન્ટ છે, બીજાના ફોટો ઉપર કમેન્ટ્રી કરો છો, કઈ રીતના વિડીયો બનાવો છો, તો આપણી ચેનલની અંદર જ્યારે પણ વોચ ટાઈમ થઈ જાય અને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ તો કોઈ પ્રોબ્લેમ ના આવે, એના માટેથી આ વિડીયો બનાવ્યો છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. મિત્રો, યુટ્યુબમાં આવવા માટે પહેલી વાત તો આ એક સોશિયલ મીડિયા છે અને યુટ્યુબમાં આવવા માટે મિત્રો ધ્યાન કંઈ આપવાની નથી કોમેન્ટ ઉપર. મિત્રો, તમે વિડીયો બનાવવાનું બંધ ક્યારે કરો છો? લોકો તમને કોઈ ગલત કોમેન્ટ કરે ત્યારે. પણ તમને એ ખબર છે મિત્રો કે જ્યારે લોકો તમને ગલત કોમેન્ટ કરે ત્યારે જ આપણા વિડીયોની અંદર વધારે વ્યૂઝ આવે છે. અને પહેલી વાત કે આપણે ગલત કોમેન્ટ કરે એવા વિડીયો પણ બનાવતા નથી, તે છતાં કોમેન્ટ આવતી હોય એટલે આપણને ટેન્શન થાય છે, પરિવાર તરફથી પણ પ્રેશર હોય છે. તો આપણે યુટ્યુબની અંદર જે વિડીયો બનાવીએ છીએ કઈ રીતના બનાવવાના છે, હું તમને મિત્રો ખાસ એ માહિતી કે આપણે જે ચેનલ બનાવી છે તમને ખબર હોય તો Technical JAY GOGA Vlogs, જે આપણે ખેતીવાડીનું આપણી રિયલ જિંદગી મતલબ રિયલ લાઈફના વિડીયો આપણે એની અંદર અપલોડ કરીએ ખેતીવાડીના દરેક. હવે એની અંદર હમણાં જ મેં શરૂઆત કરી છે, સબસ્ક્રાઈબ પણ સારા વધી રહ્યા છે અને વ્યૂઝ પણ સારા આવે છે. હવે એની અંદર જે હું કામ કરું છું, મારા ખેતીવાડીને લગતા જે પણ હું કામ કરતો હોય અને જે હું વિડીયો બનાવતો હોય અને જે કામ કરું છું એના જે વિડીયો શૂટિંગ કરતો હોય તો એની અંદર કોઈ ગુનો તો છે નહીં. સમજી લો કે કોઈ આપણે ખરાબ વિડીયો પણ બનાવી નથી, કોઈ ગલત શબ્દનો કોઈ ઉપયોગ કર્યો નથી, તો એની અંદર આપણને મિત્રો ગલત કોમેન્ટ કોઈ કરે તો ગલત કોમેન્ટ કયા લોકો કરે છે? જે યુટ્યુબથી હારી ગયેલા હોય અને જે લોકો આપણાથી આગળ જતા રહ્યા હોય. કોઈ અમુક લોકોને મિત્રો અભિમાન હોય છે તો એ લોકો પણ ગલત કોમેન્ટ કરે છે. પણ કહેવાનો મતલબ એટલા માટે તમને કહું છું કે કોઈ પણ વ્યક્તિ તમને કોમેન્ટ કરે છે ગમે ત્યાંથી, તો એ વ્યક્તિ આપણને કોમેન્ટ કરે અને આપણે વિડીયો બનાવવાના બંધ કરી દેવાના નહીં મિત્રો. એટલે ખાસ વિનંતી છે કે આપણે કોમેન્ટ ઉપર ધ્યાન નથી આપવાનું. પહેલી વાત કે મારી જે ચેનલ મેં નવી બનાવી છે એટલા માટે બનાવી છે કે દરેક લોકોને કંઈક યુટ્યુબ વિશે મોટિવેશન હું તમને આપી શકું કે તમે આવા વિડીયો બનાવો તો બિંદાસથી તમે બનાવી શકો છો અને ચેનલની મુલાકાત તમે લ્યો. અને એની અંદર હવે કારણ કે બધા લોકો મિત્રો આપણી જેમ લગભગ પચાસ ટકા મારા જે સબસ્ક્રાઈબ મિત્રો હશે ને એ મારી જેમ ખેતીવાડીનું કામ કરતા હશે સો ટકા, પણ ખેતીવાડીની સાથે સાથે એ લોકો એવું પણ વિચારતા હશે કે યુટ્યુબની અંદર આપણે જવું છે પણ કેવા વિડીયો બનાવવા એમ. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે યુટ્યુબમાં આપણે આવવું છે તો પહેલી વાત તો કઈ ટાઈપના વિડીયો બનાવવા એ મહત્ત્વની વાત નથી, આપણને શું આવડે છે એ મહત્ત્વની વાત છે. કઈ રીતે એ તમને કહું. હવે વિચાર કરી લો કે હું ખેતીવાડીનું કામ કરું છું, તમને ખ્યાલ જ છે, તો ખેતીવાડીને મને અનુભવ કેટલો હશે? તમે એક વિચાર કરી લો કે ખેતીવાડીનો મને એક પૂરો અનુભવ હશે અને ખેતીનું લગતું આપણે ટોટલ કામ કરી શકતા હોય.
તો એ વિડીયો તમારે ડેલી બનાવવાના છે. અને ડેલી એટલે મિત્રો આમાં કેવું બને છે, ઘણા લોકો ચાર પાંચ એક મહિનાની અંદર છે ને દસ જ વિડીયો અપલોડ કરે અને દસ વિડીયોમાં વ્યૂઝ ના આવે એટલે એ ચેનલને છે ને લોકો મૂકી દેશે. પણ મિત્રો મૂકવાની નથી, રેગ્યુલર એની અંદર વિડીયો અપલોડ કરવાના છે. જ્યાં સુધી તમે રેગ્યુલર વિડીયો અપલોડ નથી કરતા ત્યાં સુધી યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરતું નથી, કારણ કે યુટ્યુબ પણ ચેક કરે છે કે તમે યુટ્યુબની સાથે સમય આપો છો કે નહીં. હવે તમે ખાલી દસ જ વિડીયો અપલોડ કરો એટલે યુટ્યુબને તો ખબર જ છે કે તમે દસ દિવસ એની સાથે સમય આપ્યો છે, એટલે એની અંદર મિત્રો આપણને સફળતા ના મળે. મિત્રો યુટ્યુબમાં આવ્યા પછી ડેલી મિત્રો આપણે એની સાથે સમય આપવો પડે, ડેલી વિડીયો અપલોડ કરવો પડે છે, ત્યારે આપણે મિત્રો કોઈક વિડીયો વાયરલ થાય છે. અને ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ અમને વ્યૂઝ નથી મળતા. તો મિત્રો આપણી ચેનલની અંદર તમે જોઈ આવો, મેં બે હજાર એકવીસથી શરૂઆત કરી છે, બહુ જ મહેનત કરી છે અને બધા લોકોને હેલ્પફુલ થાય એવા મેં વિડીયો બનાવેલા છે. પણ કહેવાનો મતલબ આજ સુધી મને પણ હજી મારી કોઈ વિડીયો ખાસ એટલી બધી વાયરલ થઈ નથી. વિડીયો થઈ છે, વ્યૂઝ પણ ઘણા આવેલા છે, પણ કહેવાનો મતલબ કે બે મહિના ત્રણ મહિના થાય ને ત્યારે એક વિડીયો કે બે વિડીયો ચાલે છે. પણ એનો મતલબ મેં એવું પણ આજ સુધી નથી વિચાર્યું કે આપણે વિડીયો બંધ કરી દઈએ અપલોડ કરવાનું, કારણ કે વિડીયો અપલોડ કરવાનું બંધ નથી કરવાનું. જો તમે વિડીયો અપલોડ કરવાનું બંધ કરો છો ને એટલે તમને જે વિડીયોમાં જૂના વિડીયોની અંદર જે વ્યૂઝ આવતા હોય ને એ વ્યૂઝ પણ છે ને ડાઉન થઈ જશે. યુટ્યુબની એક પોલિસી છે કે તમે કોઈ પણ વિડીયો આજે અપલોડ કરી છે, જો તમે એ વિડીયો જ્યાં સુધી ચાલતી હોય બસો ત્રણસો વ્યૂઝ આવી ગયા અને અટકી જાય તો સમજી લેવાનું કે જ્યાં સુધી તમે બીજી વિડીયો અપલોડ ના કરો ત્યાં સુધી તમને વ્યૂઝ મળશે નહીં, એ વિડીયો તમારી ચાલશે નહીં. તમે એવું વિચારતા હો કે આ વિડીયો ચાલે તો આપણે આગળની વિડીયો બનાવીએ, તો એવું વિચારવાનું નથી. જ્યાં સુધી તમે આગળની વિડીયો નહીં અપલોડ કરો ત્યાં સુધી એ વિડીયો એટલે ને એટલે પડી રહેશે. એટલે કે તમે એ જે વિડીયો બંધ થઈ જાય વ્યૂઝ આવવાનું અને તમે નવી વિડીયો મૂકો એટલે એ વિડીયો પાછી ચાલુ થઈ જાય. એટલે જેટલો તમે યુટ્યુબની અંદર વધારે વિડીયો અપલોડ કરશો એટલું મિત્રો વ્યૂઝ પણ વધારે મળશે અને આપણો સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ પણ જલ્દી વધશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી? અને આપણે યુટ્યુબ રિલેટેડ મોટિવેશનના જે વિડીયો બનાવીએ છીએ, Technical JAY GOGA Vlogs અલગ ચેનલ છે, તો જેની અંદર મિત્રો તમે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે બધી ચેનલો આવી જશે. એમાં આપણી પ્રોફાઇલ ફોટો તમને જોવા મળી રહેશે આપણી ચેનલની, અને એની અંદર હું યુટ્યુબ રિલેટેડ મોટિવેશનના જ વિડીયો ખાસ બનાવું છું ખેતીને લગતા. તો જોજો, મુલાકાત કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical JAY GOGA.